तुम 12 बजे से उठा के रखा, क्या करेगा बोलो? तुम जवाब दो। नहीं, जवाब देना पड़ेगा। तुम जवाब दो।
નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા. તમે જોઈ રહ્યા છો Our Rajkot. આપણે જાણીએ છીએ કે દેશની સૌથી મોટી એરલાઇન્સ ગણાતી ઇન્ડિગો અત્યારે વિવાદોમાં જોવા મળી રહી છે. ઘણા લાંબા સમયથી ઇન્ડિગોમાં અત્યારે વ્યવસ્થાઓને લઈને અસ્તવ્યસ્તતા દેખાઈ રહી છે. ઘણી બધી લાંબી સંખ્યાઓની આપણે વાત કરીએ તો તેમાં નંબરોમાં અત્યારે ફ્લાઇટો રદ થઈ રહી છે. આજ વિષય પર ચર્ચા કરવી છે આજના વિડીયોમાં. દેશની સૌથી મોટી એરલાઇન્સ એટલે કે ઇન્ડિગો સતત ચોથા દિવસે પણ સંકટોથી ઘેરાયેલી અત્યારે દેખાઈ રહી છે. જે રીતે સમાચાર મળી રહ્યા છે કે ઘણા લાંબા સમયથી તેમની ફ્લાઇટ્સ છે રદ થઈ રહી છે અને સતત ચોથા દિવસે પણ ઇન્ડિગોમાં જે આ અસ્તવ્યસ્તતા સર્જાઈ છે એ અત્યારે પણ અવિરત ચાલુ દેખાઈ રહી છે. કોઈ પણ પ્રકારનું નિરાકરણ તેમાં સામે નથી આવ્યું. આપણે વાત કરીએ તો ઇન્ડિગોએ શુક્રવારે દિલ્હી સહિત દેશભરના અન્ય એરપોર્ટ પરથી ઓછામાં ઓછી 500થી વધારે ફ્લાઇટ્સ છે તે રદ કરવી પડી છે. 500થી પણ વધારે ફ્લાઇટ્સો રદ કરવામાં આવી છે. ઘણા બધા લોકોની પણ અત્યારે વિડીયોઝની આપણે વાત કરીએ તો એ રીતના સામે આવી રહ્યા છે કે એ લોકો ફ્લાઇટ્સ માટે એરપોર્ટ પહોંચે છે, પણ પછી એમને એ રીતના સમાચાર મળે છે કે એમની ફ્લાઇટ છે એ રદ કરી દેવામાં આવી છે. એટલે ઇન્ડિગો એરલાઇન્સમાં દેશભરમાં અલગ અલગ એરપોર્ટ પર 500થી વધારે ફ્લાઇટ્સ રદ કરવી પડી છે. એટલું જ નહીં, અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘણા બધા મુસાફરોના તો સામાન ખોવાઈ ગયા છે, ગુમ થઈ ગયા છે સામાન. આ રીતના સમાચારો પણ અત્યારે ઇન્ડિગોને લઈને સામે આવી રહ્યા છે. સમયસર પહોંચી નહીં શકવાની અને એરપોર્ટ પર જે મુસાફરો છે એમણે કલાકો સુધી રાહ જોવાની ફરિયાદો પણ કરી છે. 4 દિવસની જ આપણે વાત કરીએ તો 1300થી વધારે ફ્લાઇટ ઇન્ડિગોમાં રદ કરવામાં આવી છે. ઇન્ડિગો જે દેશના એરલાઇન્સ માર્કેટમાં 60% જેટલો પોતાનો હિસ્સો ધરાવે છે, દેશની અગ્રણી એરલાઇન્સ કંપની તેને માનવામાં આવે છે અને તેમાં આ રીતની અત્યારે જે અસ્તવ્યસ્તતા સર્જાઈ છે અને એક જે મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે, મુસાફરો અત્યારે આટલા હેરાન થઈ રહ્યા છે, મુખ્ય ચર્ચાનો વિષય બની છે. જે હાલમાં તેમને ઓછા સ્ટાફ છે, ઇન્ડિગોમાં અત્યારે સ્ટાફ છે તે ઓછો જોવા મળી રહ્યો છે, તેને લઈને આ બધી મુશ્કેલીઓ સર્જાઈ રહી છે. ઇન્ડિગો ખાસ કરીને ફ્લાઇટ્સ ડ્યુટીની મર્યાદા નક્કી કરનારા નવા એફડીટીએલ એટલે કે ફ્લાઇટ ડ્યુટી ટાઈમ લિમિટેશન નિયમો લાગુ થયા બાદ ક્રૂની તીવ્ર અછત તેમાં છે તે અત્યારે અનુભવ થઈ રહ્યો છે. હવે એ જે નિયમોમાં શું ફેરફાર કરવામાં આવે છે, ટૂંકમાં આપણે તેની પણ વાત કરી લઈએ કે પાયલટો માટે સાપ્તાહિક આરામનો સમય 36 કલાક વધારીને અત્યારે 48 કલાક કરી દેવામાં આવ્યો છે. એક પાયલટ એક સપ્તાહમાં 2થી વધુ નાઇટ લેન્ડિંગ નહીં કરી શકે.
આ ઉપરાંત પાયલટને સળંગ 2 નાઇટ ડ્યુટીમાં જ મૂકી શકાય. આ નિયમોનો હેતુ માત્ર ઉડાન સુરક્ષાને સારી કરવા માટેનો જ છે, પરંતુ મોટી સંખ્યામાં પાયલોટ ફરજિયાત આરામના સમયે કારણે ફ્લાઇટ લઈ શકતા નથી, જેનાથી આખું જે સંચાલન છે એ ખોરવાઈ ગયું છે. એટલે કહેવાય કે સારા વિચારોથી નિયમો બનાવવામાં આવ્યા હતા, પણ અત્યારે સંચાલન પણ તેની અસર થઈ રહી છે. સ્ટાફ ઓછો છે, 4 દિવસમાં જ 1300 જેટલી ફ્લાઇટ રદ કરી દેવામાં આવી છે. એટલે હજુ કેટલા લાંબા સમય સુધી આ જે અસ્તવ્યસ્તતા સર્જાઈ છે એ ચાલશે અને આ સંચાલન ખોરવાઈ ગયેલું છે એ પાછું કાર્યવંત ક્યારે થશે એ પણ અત્યારે સૌથી મોટો સવાલ છે. પણ હાલ તો મુસાફરોનો એ જ પ્રશ્ન છે કે મુશ્કેલીઓ ખૂબ વધારે ઊભી થઈ રહી છે. સમગ્ર વિષયને લઈને આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.